આપ જોઈ રહ્યા છો જનવાણી ચેનલ અને હું આપનો હર્ષદ સુધાર. આજે આપણે વાત કરીશું અમરનાથ મહાદેવ જગત દર્શન સોસાયટીમાં જે 18થી પણ વધારે વર્ષોથી બરફના શિવલિંગનું આયોજન થાય છે અને આ જે મિત્રો જે યુવક મંડળ કરે છે એમની સાથે આપણે વાત કરીશું. આપનું નામ બોલશો?
દરજી ચિરાગકુમાર રાજુભાઈ. અને અમે આ જગત દર્શન સોસાયટીમાં લગભગ 29 વર્ષથી અમારી આ જન્મ પ્રતિષ્ઠા ચાલુ રહી છે અને 18 એક 19 વર્ષથી અમારી આ બરફનું શિવલિંગની બધા આયોજન ચાલુ રહ્યું છે. અને અમારા અમરનાથ યુવક મંડળ આખું પ્રથમ સોસાયટી લગભગ 50થી 60 માણસનો યુવક મંડળ છે. એનાથી અમે આખું બરફનું શિવલિંગ બનાવીએ છીએ અને દર વર્ષે અમે આ વર્ષે કાર્યક્રમ કરીએ છીએ એમ.
ક્યાં ક્યાંથી ભક્તો દર્શન કરવા આવે છે અહીંયા આગળ?
લોકો ક્યાં ક્યાંથી બહાર બહારથી લોકો દર્શન કરવા આવે છે અને એનો દર્શનનો લાભ બધાય લે છે એમ. અને આખું કડી આવે જ છે દર્શન કરવા એમ.
કડી અને કડીના બહારથી પણ,
કડી નગરપાલિકાને બધાય આવે છે એમ.
કડીના બહારથી પણ ગામ લોકો આવે છે અહીંયા.
બહારની આવે છે, હા, આવે છે.
તો આ હતું આપણું અમરનાથ યુવક મંડળ, જગત દર્શન સોસાયટી હાઈવે.
મારું નામ Tejas B Nayak, advocate. Kadi highway Chhatra road ઉપર જગત દર્શન સોસાયટીમાં અમરનાથ મહાદેવનું મંદિર અહીંયા પ્રતિષ્ઠા લગભગ 25-26 વર્ષ ઉપરાંતથી કરવામાં આવેલી છે અને અમરનાથ મહાદેવની અંદર છેલ્લા 18થી 19 વર્ષથી અહીંયા નાગપંચમીના દિવસે અમરનાથ મહાદેવની અંદર બરફના શિવલિંગ બનાવવામાં આવે છે અને 101 બરફની પાટનો ઉપયોગ કરી અને સોસાયટીના અમરનાથ યુવક મંડળના દરેક સોસાયટીના વ્યક્તિઓ અહીંયા આ અમરનાથ મહાદેવ બનાવે છે. અને છેલ્લા 18-19 વર્ષથી પટેલ કિરીટભાઈ કાંતિભાઈ ગણેશ ફન વર્લ્ડના માલિક છે, એ અવિરતપણે એ પોતે એનું યોગદાન આપી રહ્યા છે અને બરફની પાટના એ દર વખતે એમનું યોગદાન રહે છે. ત્યારબાદ આખા દિવસની પ્રસાદીના દાતાઓ પણ પોતપોતાનું યોગદાન આપી રહ્યા છે અને કડી તેમજ કડીની આજુબાજુની સોસાયટીના તેમજ આજુબાજુના ગામના લોકો અહીંયા દર્શન કરી અને પોતાની ધન્યતા અનુભવે છે.
વીડિયો જોવા માટે અમારી જનવાણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.